ગાંધીનગર નજીકના એક નાનકડા ગામમાં એક ખેડૂતનો પુત્ર રમેશ રહેતો હતો. રમેશ ખૂબ મહેનતી અને પ્રગતિશીલ વિચારધારા ધરાવતો હતો. તેની ઈચ્છા હતી કે તે એક દિવસ મોટો વ્યાપારી બને, પરંતુ ઘરની આર્થિક પરિસ્થિતિ ચિંતાજનક હતી. એક દિવસ ગામમાં એક વૃદ્ધ વિદ્વાન આવ્યા. રમેશની મહેનત અને ઉત્સાહને જોતા તેમણે રમેશને કહ્યું, સફળતા એ એક વૃક્ષ જેવી છે, જેને મહેનતની ધૂળ, ધીરજનું પાણી અને આશાની કિરણ જોઈએ. આ વાતે રમેશને ખૂબ પ્રેરિત કર્યો. તેણે નક્કી કર્યું કે તે કોઈ પણ સ્થિતિમાં આગળ વધશે. રમેશે નાના પાયે શાકભાજીની દુકાન શરૂ કરી. રોજ વહેલા ઉઠીને તે તાજું શાકભાજી લેવા જતો અને ગામના બજારમાં વેચતો. થોડા સમય બાદ તેની મહેનતનું પરિણામ મળવા લાગ્યું. તેનો વ્યવસાય ધીરે ધીરે વધવા લાગ્યો. રમેશનો વિશ્વાસ વધ્યો અને તેણે પોતાની બચતનું ફરીથી પોતાના વ્યવસાયમાં રોકાણ કર્યું. આવી રીતે કેટલાક વર્ષો બાદ રમેશ ગામનો સૌથી સફળ વ્યાપારી બની ગયો. તે વિદ્વાન વૃદ્ધની વાત ક્યારે ભૂલ્યો નહીં. તેને સમજાયું કે તેની સફળતા મહેનતની ધૂળ, ધીરજના પાણી અને આશાના કિરણથી જ વધેલી છે.